છો ઠાકોરની સાથે, તમે છો ઠાકોરની સાથે, તો બાજી જીતે લઉં એકલા હાથે. આવો ગબ્બરભાઈ, બધા આવો ને ત્યાં ત્યાં એસબી fumtaji આવો. અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે અને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે મારા બંકા, મારા બાબાવી ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? 2:30 વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા. અને તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આવ્યા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિબાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો અને ઠાકોરજી ચા બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, મેં પછી મિલાઈ પીધી, મિલાઈ, અલગ અલગ નહીં પીધી, મેં બેને મિલાઈ પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ, આ બાજુ આવો. જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ આવો.
જિગ્નેશભાઈ આવો.
આવો આ બાજુ, આ બાજુ આવો. ભાઈ, જિગ્નેશભાઈને વિનંતી કરશું, આવી જાઓ આ બાજુ.
હે રજવાડી.